નમસ્તે. આજે આપણે બાળ અધિકારો વિશે વાત કરીશું. કોઈને કદાચ પ્રશ્ન થાય કે ભાઈ, અત્યારે બાળ અધિકાર વિશે કેમ વાત કરવી છે? તો એનું કારણ છે કે ગઈ ત્રીસ એપ્રિલથી ચુમ્માલીસ દિવસ માટે બાળ મજૂરી નાબૂદી અભિયાન શરૂ થયું છે અને ગઈ સોળ સત્તર તારીખે અમદાવાદમાં આ બાળ મજૂરી નાબૂદી અભિયાન અને યુનિસેફ તરફથી બે દિવસ માટે એક વર્કશોપ યોજાઈ ગયો અને આવા જ બીજા બે વર્કશોપ ત્રીસ એકત્રીસ તારીખે રાજકોટમાં અને ત્રીજી ચોથી જૂન બે દિવસ માટે સુરતમાં પણ યોજાનાર છે. મુખ્ય વાત એ છે કે યુનોએ એટ નાઇન્ટીન એટી નાઇનમાં બાળ અધિકારો પર એક ખતપત્ર જાહેર કરેલું છે. એટલું જ નહીં, પરંતુ ભારતે ઓગણીસો ને બાણુંમાં એમાં સહી પણ કરી છે. એટલે કે આ બાળ અધિકારોનું ખતપત્ર આપણા દેશને માન્ય છે, મંજૂર છે. એ પ્રમાણે બાળ અધિકારોના રક્ષણ માટે પગલાં પણ લેવા જોઈએ. બાળ અધિકારો વિશે કંઈ આપણે વિગતથી વાત નથી કરવી, પણ આ ખતપત્રમાં ભારતે સહી કર્યા પછી બાળકોના અધિકારો વિશે લગભગ સાત આઠ કાયદાઓ પસાર થયેલા છે. દાખલા તરીકે બાળ મજૂરી પ્રતિબંધ ધારો છે, બાળ લગ્ન પ્રતિબંધ ધારો છે. એવી જ રીતે બંધારણમાં સુધારો કરીને છથી ચૌદ વર્ષના બાળકો માટે શિક્ષણનો મૂળભૂત અધિકાર બનાવેલો છે. ગર્ભ પરીક્ષણ પર પ્રતિબંધ છે, વેઠ નાબૂદી ધારો છે, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ છે, પોક્સો છે. આવા અનેક કાયદાઓ આપણા ભારતની સંસદે પસાર કરેલા છે. હવે બાળ મજૂરી આપણા દેશમાં કેટલા બધા કામ કરે છે, એટલે કે બાળ મજૂરો કેટલા હશે એની સંખ્યા વિશે ભાત ભાતના મંતવ્ય પ્રગટ થાય છે. છ કરોડથી લઈને બાર કરોડ સુધીના બાળ મજૂરો ભારત દેશમાં છે એવું કહેવાય છે. હવે ગુજરાત સરકારે બાળ અધિકાર નીતિ જાહેર કરી છે. ત્રણ પાનાની એક નાનકડી નીતિ છે અને બાળ અધિકારોમાં માત્ર બાળકના જીવન જીવવાનો, કુટુંબ વ્યવસ્થાનો, પ્રેમનો, આવા જ શિક્ષણનો, રાઇટ ટુ પાર્ટિસિપેશન, સહભાગિતાનો, આવા જ અધિકારો છે એવું નહીં. એમના આરોગ્ય, શિક્ષણ, એમના કુપોષણ સામેનું અભિયાન, એમની જાતીયતા અને ગુપ્તતા પર ના છેડછાડ પર પ્રતિબંધ, આવા અનેક કાયદાઓ અને અનેક બાબતો સંકળાયેલી છે.
તો આ જે ગુજરાત સરકારની જે નીતિ છે એ આ માધ્યમથી હું સૌને અપીલ કરવા માગું છું કે ગુજરાત સરકારની વેબસાઇટ ઉપરથી આ નીતિ મળી રહેશે અને આ નીતિ વિશે ગુજરાત સરકારે આ નીતિને પબ્લિક ડોમેઇનમાં મૂકી છે, એટલે કે જાહેર ક્ષેત્રમાં મૂકી છે અને એના ઉપર ત્રીસ જૂન સુધીની તારીખ સુધીમાં લોકોના મંતવ્યો સૂચનો મગાવ્યા છે. એટલે અત્યારે જે વર્કશોપ થઈ રહ્યા છે એના અનુસંધાને તો કેટલાક સૂચનો થયા છે, પણ જે લોકો વર્કશોપમાં હાજરી નથી આપી શકતા અને બાળ અધિકારો વિશે ચિંતિત છે એવા બૌદ્ધિક લોકોએ પણ આ નીતિનો અભ્યાસ કરી અને આપણે ત્યાં આટલા બધા જે કાયદાઓ છે એનું અમલીકરણ કેવી રીતે મજબૂત રીતે થાય અને બાળકોના તમામ અધિકારોનું પૂરેપૂરું રક્ષણ થાય એ બાબતમાં આપણે સૌએ ચિંતા કરવાની જરૂર છે. એટલે ફરીથી મારી અપીલ છે કે આપણે સૌ આ નીતિનો અભ્યાસ કરે, એમાં જે ખામીઓ હોય એના તરફ સરકારને નિર્દેશ કરે અને આ અધિકારોનું સંરક્ષણ વધારે સારી રીતે કેવી રીતે થાય એ વિશેના પોતાના સૂચનો પણ ગુજરાત સરકારને મોકલે. અને આ અંગેની છેલ્લી તારીખ ત્રીસ જૂન છે. હજી આપણી પાસે એક મહિનો ને દસ દિવસ જેટલો સમય છે, એટલે પૂરતો સમય ગણાય. તો આ બાબતે આપણે સૌ ચિંતિત થઈ અને બાળ અધિકારોના સંરક્ષણ માટે આપણે એકજૂટ થઈને ઊભા રહીએ એવી આપ સૌને અપીલ છે. ધન્યવાદ.